સમાચારમાં વાત કરીએ તો શરદ પૂનમના પાવન પર્વ પર શ્રી વિશ્વકર્મા ગજ્જર સુથાર સમાજ તરફથી ગરબાનું એવું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત મહેમાનો અને ગરબાના ગાયકોની સાથે ખૂબ જોરશોરથી ગરબાનું આયોજન થયું હતું, જેમાં ગજ્જર સમાજની મહિલાઓ ગરબાનો આનંદ માણવા પોતાના સમાજની વાડીમાં આવ્યા હતા અને ગરબાનો આનંદ માણ્યો હતો. સાથે અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ધર્મેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે શાંતિભાઈ ખોડેદિયા વાડીમાં વાડીમાં અવારનવાર ઇવેન્ટો, ગરબા, ક્રિકેટ ટુર્નામેન્ટ આવા અનેક પ્રોગ્રામો કરતા હોય છે અને એ સમાજને એક કરવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે.
ધર્મેન્દ્ર દેવળિયા, શ્રી સૌરાષ્ટ્ર ગુજ્જર સુતાર યુવક સંઘ અમદાવાદ, એના પ્રમુખ છું.
તમે અહીંયા કઈ રીતે જોડાયા છો અને આજે જે ગરબા રાખ્યા છે તો તેના સંદર્ભે આપ શું કહેવા માંગો છો?
હું જોડાયો એટલે આ તો એક સમાજનું કાર્ય છે અને સમાજનું આમંત્રણ છે. બીજું કે સમાજની અમારી ચાર સંસ્થા છે અમદાવાદની અંદર, અને આગામી દિવસોમાં અમે એવું બી નક્કી કરેલું છે કે નવે નવ દિવસ સાથે રહી અને બધા સાથે ગરબા રમીશું. બીજી આપણા સમાજની જે છોકરીઓ છે એ બીજે બધે જે ગરબા રમવા જાય છે, તો આપણા સમાજમાં જો આવું બધું આયોજન થતા હોય તો આપણી છોકરીઓ પણ સેફ છે અને ત્યાં સમાજ ભેગો થશે, સમાજ એક થશે અને સમાજ એક કરવા માટે આવા આયોજનો કરવા જ પડશે.
આપનું શુભ નામ જણાવો.
મારું નામ રસિકભાઈ ધ્રાંગધરિયા, મણિનગર વિશ્વકર્મા વાઘના પ્રમુખ નો ચાર્જ અત્યારે સંભાળું છું.
આપ આ સમાજ દ્વારા કઈ રીતે જોડાયેલા છો?
સમાજમાં હું એક સંસ્થામાં પ્રમુખ તરીકે સેવા આપું છું અને મારો અમારો હેતુ એ છે દરેક પ્રમુખોનો કે અમારો સમાજ એક બને, સંગઠિત બને અને સારા કાર્યોમાં આગળ આવે.
માંગો છો આજે?
આ ગરબા અમે રાખીએ છીએ, અમારી સંસ્થાએ પણ રાખ્યા, અહીંયા પણ રાખ્યા. એ ગરબા દ્વારા અમારા સમાજને એકત્રિત કરવાનો, દરેક એકાબીજાના પરિચયમાં આવે, સારી રીતે એકબીજા મળે અને અમે એવી ઈચ્છા રાખીએ છીએ કે ચારેય સંસ્થા થઈ ભેગી થઈ અમારા આખા અમદાવાદના સમાજને એક કરે અને નવે નવ દિવસ એક જ જગ્યાએ ગરબા ગાય અને એના માટે ભગીરથ જે પણ કાર્ય કરવું પડે એ અમારા ચારેય સંસ્થાના પ્રમુખો કરવા માટે તૈયાર છે.
તો દર્શક મિત્રો, આપણી સાથે જોડાયેલા છે સમાજની વાડીના મેન આયોજક શાંતિભાઈ. તો ચાલો આપણે શાંતિભાઈ સાથે વાત કરીએ. નમસ્કાર શાંતિભાઈ,
નમસ્તે, જય વિશ્વકર્મા.
આપ આજના આયોજક વિશે શું કહેવા માંગો છો?
બેન, ઉત્સવ અને જે આ એક મિલન હોય એમાં પ્રેમ સ્નેહનું આદાન પ્રદાન થતું હોય અને લોકો એકબીજાના નજીક આવે, સંગઠન સુંદર થાય, અને માણસના જીવનની અંદર એક આમ અને હૂંફ હોય એટલે માણસ તરી જતો હોય. અને આ જે તમારી રોજનો ઘટનાક્રમ છે એ ઘટનાક્રમને તોડી અને જ્યારે તમે આવા ઉત્સવોની મોજ માણતા હો ત્યારે કંઈક તમારામાં નવી ઉર્જા આવે. અને આજે ખાસ તો એ છે કે સારા અમદાવાદમાંથી યુવક સંઘના પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ, વિશ્વકર્મા બાગના પ્રમુખ શ્રી રસિકભાઈ, અમારા ધર્મેન્દ્રભાઈ ખંભાઈતા, હસમુખભાઈ પનારા, ચંદુભાઈ, મનુભાઈ અને અમારા કલ્પેશભાઈ બાસોપિયા, હિતેશભાઈ વડગામા, આ લોકો બધા આવ્યા અને અમને બહુ જ આનંદ થયો. આ આજે અમદાવાદ એમ લાગે છે કે જાણે આખું અમદાવાદ એકત્ર થયું હોય એ પ્રકારનો અનુભવ થાય છે. ધન્યવાદ. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. શ્રી સૌરાષ્ટ્ર ગુજરાત સૂત્રી જ્ઞાતિવાડી, નવા વાડજ. હું ધર્મેન્દ્રભાઈ ખંભાઈતા. આજે અમે ચીફ ગેસ્ટ તરીકે અમને શાંતિભાઈ ખોરદિયાએ બોલાવવામાં આવ્યા છે, એ બદલ શાંતિભાઈનો આભાર. શાંતિભાઈ વિશે હું એક વાત કરવા માગું છું કે નવા વાડજના પ્રમુખ છે એ એટલા ચંચળ છે કે દર પંદર વીસ દિવસે એ નવા નવા પ્રોગ્રામ કરે છે અને એની એક એટલી બધી આકાંક્ષા છે સમાજ પ્રત્યે કે કંઈ ને કંઈ નવું કરે છે. આખા વર્ષમાં કમસે કમ પંદરથી વીસ પ્રોગ્રામ એ આપે છે અને જમણવાર સાથે. એ બદલ શાંતિભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આવીને આવી રીતે સમાજને કાર્ય વિકસાવતા જાય ને સમાજને આગળ લાવે એવી વિશ્વકર્મા દાદાને પ્રાર્થના.
તો દર્શક મિત્રો, આ હતો અમારો શરદ પૂર્ણિમાનો આજનો એક ગરબાનો પ્રોગ્રામ. કેમેરામેન સીજા ગજર સાથે Hemali Shah, news for India, Ahmedabad.